બગીચામાં મેલડીમાનું મંદિર છે, ત્યાંનો બહુ સાથ છે. તો આપણે અત્યારે અહીંયા આવી ગયા છે દર્શન કરવા. ત્યાં માતાજીનું બહુ જ હાથ છે.
જો જીજ્ઞા અત્યારે માતાજીના દર્શન કર.
જો ધાર્મિકા ફૂલ ચડાવે છે માતાજીને. દર્શન કરી લ્યો બેટા. એ મારી માં મેલડી માં. ઓહો, બગલાના જો જો ગાઈસ, કેટલા માળા હે બગલાના. જો ગાઈસ, અમારો ઢોસો અત્યારે રેડી થઈને આવી ગયો છે. ધાર્મિકાનો મોરો ઢોસો. આ હેલો ગાઈસ, જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. I hope તમે બધા પણ મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અત્યારે ગાઈસ અમે થઈ ગયા છીએ રેડી અને અમે જાય છીએ મોટે સાહેબના ઘરે, દીદીના ઘરે અમે અત્યારે જાય છીએ, કેમ કે થોડુંક કામ છે, કેદુના ગયા નથી, એટલે આજે અમે ત્યાં જાય છીએ આટો મારવા. જો રવિરાજ આવ્યા છે, એ જયદત્તને લઈને જાય છે બારે. એ આજ નીંદરમાં આવ્યો છે, હુઈ જાવું હુઈ જાવું કરે છે, પણ મેં કીધું ત્યાં દીદીના ઘરે પૂરાવી દઈશું. અને છોકરીઓ બે સ્કૂલે ગઈ છે, એટલે છોકરીઓ આવે ત્યાં આપણે પાછા હાઈલા આવશું. સાડા બારે સાડા બારે તો આપણે પાછા હાઈલા આવશું. એટલે આપણે અત્યારે જાય છીએ મોટા સાહેબના ઘરે.
આ લોકો જો શેમાં મથે કયારુના કલાક ત્યાં મથે પણ પૂરું નથી થતું. આ
નહીં, don't disturb me, don't disturb me.
આ જો Jaydrath એન્જલબેન આ રોટલી કરે છે. હા, અહીંયા ટકટકિયા વગાડે જો.
આ જો કેવું ઓલું છે,
આ લોકો કલાક બે કલાક ત્યાં મથે, પછી કે આમાં ઓછા હે ઓછા હે,
આ તો આમાં ઘટે જ છે.
કાંઈ ઘટતું નથી.
અરે ઘટે છે, કોઈ નહીં કાંઈ ભાઈ.
હમ
જો આ
ત્યાં માગી જતા
કામ તો ઘડીક વારનું જ હતું, પણ એન્જલબાઈ એના મમ્મી એને બહુ કીધું એટલે અમે જમવા રોકાઈ ગયા છે ગાઈસ. ને જો દીદી આવ્યા ત્યારે બે છોકરીઓને તેડતા આવ્યા છે. આ જો એક નખ પાલેસથી રમે છે દીદી એના દીદીની, અને આ જો ગેમ રમે છે, ભાજપની નરેન્દ્ર મોદીની ગેમ છે ને, તો એ રમે છે. અત્યારે જમવાનું રેડી છે, જોઈએ શું બને. આ જો આવી ગયા છે, સુતા પડ્યા એ. જો આજે શું જમવામાં છે?
બહારનું વાતાવરણ તો જો કેવું
ચોરી બટેટાનું શાક, દાળ ભાત ને એન્જલ બાબા બનાવે છે રોટલી, અને એના મમ્મી પાપડ તરે છે. ને વાતાવરણ વરસાદી અત્યારે વાતાવરણ હતું, અત્યારે થોડોક આમ ઉઘાડ નીકળ્યો છે, તડકો નીકળ્યો છે. કપડાં હુકવી નાખી દીધા છે એન્જલબાઈએ ધોઈને.
વરસાદ અંધાર્યો હતો પણ પવન છે એટલે વરસાદ જો બધા હેરાન કરે એટલે ઉપર ચડીને મોબાઈલમાં ગેમ રમે કા રીલ્સ જોવે. હાલો આપણે જોઈએ શું કરે હે. ત્યાં સાક્ષી આ બધા ભેગા કરી લે. હા આપણે જોયું શું કરે છે રણવીરભાઈ, શું કરો છો?
ને બાપુ છે ગેમ રમું.
જો છે ને સ્કૂલેથી આવીને જો
ફ્રી ફાયર. ફ્રી ફાયર નથી, ફ્રી ફાયર મેં કેટલા દીની મૂકી દીધી.
અહીંયા ઓઢણીઓ જો ઘડી કરીને ખોલીને પછી ઘડી કરીને રાખી છે. ચલો આપણે આયા.
હાલો કોણ? હાલો,
અહીંથી ગિરનારે દેખાય.
હા જો
શું કામ છે તમારે? મારા પપ્પાનું.
ગાંડા કાઢે છે.
હાલો પપ્પા,
જો આ ક્રિકેટ મેદાન, અહીંયા બધા ક્રિકેટ રમવા આવે ને. જો અત્યારે તો હવે વરસાદ આવશે એટલે મસ્ત લીલું છમ થઈ જાય ને. વા એ સોમેશ્વર દાદા અગાસીએ ચડી એટલે સોમેશ્વર દાદાના દર્શન આપણને થઈ જાય.
અહીંથી ગિરનારે દેખાય.
ઉપર અગાસી ઉપરથી ને, હા ખબર છે ઉત્તરાયણના દિવસે આપણે ગયા હતા ને.
હા,
જો હવે આ અત્યારે ઉપર જઈએ. આ તડકી બહુ લાગે, હવે આ તડકામાં ઉપર જવાય? વરસાદની તડકી બહુ લાગે, સાદો તડકો ન લાગે પણ વરસાદની તડકી બહુ લાગે. હા જો નીચે આવ્યા કા શું થયું, ન દેખાણો?
વાતાવરણ હિસાબે નથી દેખાતો.
તમે તો તમને પહેલા જ કીધું
કેન્સલ. આ જો અહીંયા ચડવાની કરે છે ને અપલખો. જો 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 જો
તેડી લ્યો ને. હાલો નીચે જમવાનું કાઢ્યું છે ને આપણે અગાસી ઉપર ચડી ગયા છીએ. આપણે નીચે જઈને જમવાનું કાઢીએ ને જમીને પછી ઘરે જાય, કેમ કે ઘરે કેટલું બધું કામ છે. હાજી ગૂંચવાણી જો આમ બધા જમવા બેસી ગયા છીએ ને. જો આજ કેટલા ટાઈમ પછી કાકી દીકરી હારે જમવા બેઠા. હા ઘણા ટાઈમ થઈ ગયા, એમ કે હમણાં બહુ માવડિયા થઈ ગયા હતા, મમ્મી ભેગા જ ખાતા હતા.
ઘણા ટાઈમ ઘણા ટાઈમ ઘણા ટાઈમ.
તો ઘણો ટાઈમ પછી બેઠા હોય તો એમ જ કહેવાય ને ભાઈ. આને કઈ ખબર પડે નહીં. હા હા કરે. ઓલી જો પાણીમાં પેટ ભરે છે.
આય દાળ ભાત ને ડુંગળી, દાળ ભાત ને ડુંગળી.
શું ખાસ સાક્ષી
મને દુખે છે આમ જો ને આમ.
કા શું થયું?
નકલ.
ક્યાં પકડ?
અત્યારે ગાઈસ હવે અમે જમી કરીને ફ્રી થઈ ગયા છીએ ને હવે અમે જાય છીએ ઘરે. ચાલ ધાર્મિકા રણવીરભાઈની બોટલ લઈ જાવી છે એને.
એ લુંગી.
કચરા પોતા નોથી આમ જો એના મમ્મી કે ઘઈ ઘઈને કચરા પોતા કર.
હે ગઈ ના હો, હું હરખા જ પોતા કરું એટલે ગઈ.
હાલો,
હાલો કાકાએ લઈ લીધી ચાવી.
મોબાઈલ કોની પાસે મારો?
હવે કીધું ને મેં નથી આવડતું.
તમારો આને જો ક્યારના રાડું પાડે છે, વિડીયો ઉતાર વિડીયો ઉતાર. આ રીલ્સ જોવામાંથી ઊંચા આવે તો ઉતારે ને. ચલો ગાઈસ હવે આપણે જાય ઘરે, કેમ કે ઘરે કરવાનું છે કામ, એટલે આપણે હવે અહીંયા આરામ કરવો નથી, આપણે વૈયા જાય ઘરે.
રસ્તામાં મને મકાઈ દેખાડી તો ચલો આપણે હવે મકાઈ લઈ લઈ. બગીચા આગળથી નીકળ્યા તો મને માતાજીના દર્શન કરવાનું મન થયું, તો અત્યારે અમે જો આવી ગયા છીએ બગીચે માતાજીના દર્શન કરવા. અહીંયા મસ્ત મંદિર છે માતાજીનું, મેં બહુ સાંભળ્યું છે કે બગીચામાં મેલડીમાનું મંદિર છે, ત્યાંનો બહુ સાથ છે. તો આપણે અત્યારે અહીંયા આવી ગયા છે દર્શન કરવા. ત્યાં માતાજીનું બહુ જ હાથ છે. જો આ છોકરાઓને કેવી મજા આવે છે બગીચાને. જો આમાં બગીચો રહ્યો ગાઈસ, એ છે આમાં બગીચો, મંદિર. ચલો આપણે જઈએ માના દર્શન કરવા. ઘણા ટાઈમથી મારી ઈચ્છા હતી માતાજીના દર્શન કરવાની. હે દીકરીઓ, ચંપલ કાઢો બેટા. આજે આપણે ફાઇનલી આજે આપણે દર્શન કરી જ લેશું માતાજીના બગીચા વાળી મેલડીમાં. ચાલો ગાઈસ, આપણે હવે દર્શન કરી લઈએ.
જો જીજ્ઞા અત્યારે માતાજીના દર્શન કર.
જો ધાર્મિકા ફૂલ ચડાવે છે માતાજીને. દર્શન કરી લ્યો બેટા. હે મારી માં મેલડી માં, બધાયનું સારું કરજો માં. આગી જતો બટુ. છોકરીઓને ખાવાતા ગુલમોર તોડી દીધા. તો ગાઈસ, આ નવું મંદિર બને છે મેલડીમાનું, હજી કામકાજ ચાલુ છે. જો સામે કામ કરે છે. કેટલા બગલા બેઠા હે. આ હા, એ જો ગાઈસ, એ આ શેના હે? આમાં કઈ છે?
ઉંદેડા એના જ હોય આવડા બે
આમાં અંદર છે, મને ડોકું કાઢ્યું ને અંદર નાખ દીધું.
ઉંદેડા ઉંદેડા.
ઉંદેડાના આવડા મોટા હોય?
હા,
ઓહો ગાઈસ, મેં તો પહેલી વાર જોયા. આમ તો જો કેટલા બધા હે, કેટલા જગ્યાએ છે બગલાના માળા. શું થયું? વયો ગયો ને? હમણાં ડોકું કાઢ્યું, આમાંય વયો ગયો. આ કેવા માળા હે, મેં આ પહેલી વાર જોયો હો બગલાના માળા. કેવા બેઠા હે.
બગલું રહ્યો, જો બગલું, જો આમ ગયું. આયા આયાથી દેખાય.
હા હા હા, જઈ વીણે હે આમ જો. હે ઉડું માળા બનાવે હે ઉપર. હા, બસ સ્ટેન્ડ રહ્યો. અત્યારે બસો આવે હે. કેટલા બધા માળા હે ગાઈસ.
ચાવી લીધી ને તમે?
હા લીધી.
અત્યારે ગાઈસ અમે ઘરે પહોંચી ગયા છીએ ને જો કેટલા વાગ્યા? ઓ હોય, ચાર વાગી ગયા. હાલો ઘડી બડી કરી નાખી. આ ક્યાં વયા ગયા? ઘડી બડી કરી નાખી.
હા હા, કરવાની જોઈને ભાઈ.
ચલો ગાઈસ થોડુંક કામ કરી લઈ. સાડા છ વાગ્યાના ગાઈસ સુઈ ગયા હતા. જો અત્યારે કેટલા વાગ્યા છે? આઠ ને દસ થઈ છે. હજી ઉઠવામાં સમજતા નથી. આ તો ઉઠી જ. હજી અમારી ગાડી પાટા ઉપર નથી આવી. આ તો ઉઠતી જ નથી. સાક્ષી, એ સાક્ષી, એમાં જયદત્તને ગમતું નથી. કોને નથી કરવાનું બેટા? હાલો માં દીકો લેસન કરો. હાલો, કેવી મસ્તીની નીંદર આવી. છ વાગે હું આવ્યા ત્યાં માંડ હુતા. કેમ કે બપોરે આ અમે ગયા હતા દીદીને ઘરે ને બગીચે ન્યા. ચાલો હવે આને ચા દૂધ પાઈ દો, નકર રડિયા કરશે ને. હાલો ગાઈસ, રવિરાજને એને બારે જમવા જવું છે અને મને જરાય ઈચ્છા નથી બારે જમવા જવાની. ઘરે કહું છું કે ઘરે લઈ આવો, ટાઈમ જાય આપણો અને અહીંયા વારામાં ઊભું રહેવું પડે. અત્યારે જો બધા તૈયાર થઈને નીકળી ગયા. ચાલો તમને દેખાડું. બધાને તૈયાર કરી દીધા, બધાય વયા ગયા. મારી હાટું કોઈ ન ઊભું રહ્યું, મારા હાટું કોઈ ન ઊભું રહ્યું. જો ભાઈ બધા ડેલી બાઈને નીકળી ગયા.
ટાટા કહી દે જયદત્ત.
જોઈ તો એ પપ્પા પપ્પા વાંહે પડ્યો.
હાલો.
જાઓ ટાટા.
નથી આવ્યો પાછો, તને લઈને જાવું તાને જો.
મારે હું આવું
ના ના, કઈ દે.
જયદા, તું આવું?
ના.
ચલો ગાઈસ હવે તાળા બાળા મારી દઈએ. આપણે તો તૈયાર જ છીએ, આપણે કઈ તૈયાર થવું નથી. લાઈટું પંખા બંધ કરીને તાળા બાળા મારી દઈ. જો કેટલું કામ છે, કેવા પંખા નીચે બાંદરા હુકાઈ હતા. જો આને આવીને પંખો બંધ કરી દીધો. સવારે દેવા આવ્યા છે ઢોસા ખાવા અને જો જયદત્ત બેસી ગયો છે ટેબલ ઉપર. હા જો નમાલા થઈ ગયા, નીંદર આવે છે અત્યારમાં. આ તો બહુ સીધીલી થઈ ગઈ છે. જો મમ્મી ભેગું ખાવું, મમ્મી ભેગું ખાવું. કા અમારા ઢોસામાં જો બને છે ગાઈસ. જો ગાઈસ અમારો ઢોસો અત્યારે રેડી થઈને આવી ગયો છે. જો ધાર્મિકાનો મોરો ઢોસો. આ રિહાણી મારી ચમચી, તારી ચમચી નો આપી? ચમચી ને સાંભર ને કાંઈ નો આપ્યું. કા તને આપ્યું જઈદત્ત? કે મને આપ્યું? ક્યાં તારું મમ ક્યાં?
તને વ્હાઈટ ચટણી જોઈએ?
અત્યારે અમે જો ઢોસો ખાઈને અમે હજી બહાર નીકળ્યા ને થોડેક આવ્યા ને ત્યાં જો વરસાદ ચાલુ છે. જો કેવો વરસાદ આવે છે. અમે અત્યારે ઊભા રહી ગયા.
છોકરાઓ પલળી જાય ને એટલે એમ અચાનક ઓચિંતાનો કયો આવી પડ્યો. આમાં તમને હરખું નહીં દેખાતું હોય ગાઈસ, પણ જોરદારનો વરસાદ આવે છે અત્યારે. વરસાદ રે પછી આપણે ઘરે જાય. તો ફૂલ વરસાદ આવતો હતો ને અહીંયા જો કાંઈ છે. અને આ જો અહીંયા બાજુમાં ભજન છે તો જો કેવો રમે છે. છોકરાને મ્યુઝિક વાગવું જોઈ એટલે એનો ડિસ્કો ચાલુ થઈ જાય. જો તાળું ખોલે છે.
હા, બોલો બોલો બોલો.
કેવા ઓલા રમે ઓલો જો. હાલો હાલો ઘરમાં હાલો. છે ને કેવો તોફાની જામ જો કેવા ખંભા ઉલારે છે. હાલો ઘરમાં. ગાઈસ આપણે ઘરે આવી ગયા છીએ ને અત્યારે અગિયાર ને દસ થઈ ગઈ છે ગાઈસ. હવે થોડુંક કામકાજ કરી અને પછી અમે સુઈ જશું, કેમ કે સવારે વહેલું ઉઠવાનું છે. છોકરીઓને સ્કૂલ છે એટલે સવારે છ વાગે ઉઠવાનું છે. તો અત્યારે થોડું ઘણું કામકાજ કરી લઈ. તો આપણે આ વિડીયોને અહીંયા એન્ડ કરી. કાલે મળીશું નવા વીડિયો સાથે. જો તમને મારો વીડિયો પસંદ આવતો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને પ્લીઝ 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 સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Okay friends, bye bye, good night, જય માતાજી, શુભરાત્રી, બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને.